કેટલા જણા હેરાન થઈ તો એના મમ્મી, પછી
માવો હાલે, હું તને માવો ખવડાવું.
ઓલા બે એના બાયું, છોકરા હુઈ ગયા. એને હાલ જ જવું ખાલી. હવાર તું વીડિયો જોઈ તને દાંત નહીં આવે તને?
કોને? મને તો દાંત આવશે.
આ બધાને તો હું દેખાડી દાડિયાને ને બધાને આ યુટ્યુબમાં મૂકવાનું જોઈએ એટલે. જય મોગલ, જય માતાજી. તો મિત્રો આજનો વીડિયો છે ને બહુ જોરદાર છે, સમજવા લાયક છે. જો પૂરો જોવો ને તો તમને ખબર પડી જાય. તો અત્યારે આ રામેહરનું પાટિયું છે, હાઈવે મેન રસ્તો છે હાઈવે, ને આ રામેહરનું પાટિયું છે. અત્યારે તમને એમ થતું કે અત્યારે અહીંયા શું કરે છે, પણ યાર અત્યારે છે ને અમે રાતે આવ્યા હતા ધોકડવા, નીચલી વડલીથી ધોકડવા સાઈડ આવ્યા હતા ને અત્યારે અહીંયા આવ્યા છે અમે કાળુને લેવા આવ્યા છે. ટાઇટલ થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ શું કરવા આવ્યા છે. તો અત્યારે ફૂલ પી ગયો છે અને આ બધું શું છે ને તમને આગળ વિડીયોમાં કહું. પહેલાં આપણે એનું ભાષણ થોડુંક સાંભળો, દારૂવાળાની જિંદગી કેવી હોય ને એ સાંભળો પહેલાં. અમારા કાળુભાઈ તો આમ ઊભા છે, એમ ગાડી લઈને હું ને અપો બે આવ્યા છે. અત્યારે અમારી તો હાલત ભાઈ છે ને આવું ખરાબ થઈ ગઈ, વિચાર કરો યાર. આવ એમરજન્સીમાં આવ્યા છે અને શું છે ને એ બધું તમને આગળ કહું વિડીયોમાં. એક દારૂવાળાની જિંદગી કેવી હોય ને એ ત્યાં ઊભા છે, એની પાસે જ જાઉં છું લાઈવ લઈ વીડિયો લઈને.
એ મારા ભાઈ વાળો ફોન ચાલુ છે, ફોન ચાલુ રાખીએ. હા
દસ વાગી જા.
હા, ફોન ચાલુ રાખીએ, વીડિયો અમે બનાવીએ. હા લે,
એકલો એકલો વાતો કરે, આમ તો કોઈનો ફોન ચાલુ નથી છે, કોઈનો ફોન ચાલુ
હા લે.
હાલો, દસ વાગી ગયા એમ. હાલો.
હે? કા હતો અટાણ સુધી? અત્યારે કા હતો કાળા?
રામ યાર.
આમ આ આવ્યું અત્યારે આવ્યું એ શું છે? રામેહર છે ને?
હા, આપણે ટીમી બાયપાસ નીકળીએ ને સારો રસ્તો
તો આખી ટીમી ભાઈ
ના એ નથી.
આવું છે.
એલા હોમલા.
આ રામેહરનું પાટિયું છે ભાઈ. પેલા માવો ખાઈ લઈ. તારે ખાવો છે માવો?
હા, રામેરનું પાટિયું આવ્યું.
તારે ખાવો છે માવો?
માવો ખાઈએ મહિલો ને તઈને સગનાને ફોન કરું, સગનો ઉપાડે ચડવા.
હા બે ભાષણ. હા પેલા જવાબ તો દે. હતો કઈ બાજુ એમ અટાણે હતો કઈ બાજુ?
ઓલા મોતીશ્વર.
મોતેહાર
હા, ના મારા બે ભાઈ લેવા આવ્યા હતા, મયો અને અપ્પો.
ધોકડવા પાસે એમ કે
છોકરો પાસે
એકલો
એકલો હતો.
આવ્યો આવ્યો તો શું કરવા?
ભાઈ કેટલી થઈને ચડાવ.
હે, કેરીમાં આવ્યો હતો.
કેરીઓમાં આવ્યો હતો ને બગીચામાં ધ્યાન રાખવા.
બગીચામાં ધ્યાન રાખવા ન ફાવ્યું તો વી આવ્યા બેઠા છે.
હા,
ફૂલ ટલી થઈ.
ફૂલ ટલી થઈને.
ત્રણ વાગ્યાનો રખડે હો, બપોરનો ત્રણ વાગ્યાનો રખડે ને.
હલો. હા
હવે ઉભા રહો, પેલા કોમ જોવું જોઈએ. ફોન આજકાલ હાસી કેવો કે
હા, હમણાં હું એને ફોન કરું
આખા કેડે એકલો એકલો ભાષણ કરતો એવો છે. એને લવર હારે વાત કરતો હતો કાકાળા.
રવિને. હારે એમ કહી દે ને, રવિના
કોણ? વાહ, એ કઈ ગામની?
વિઠ્ઠલપુર,
મારે
એને વાત કરી દે ને. હા, એટલે હું અહીંયા તો અહીંયા રામેર પાટીએ પગ્યો.
મારા ભાભીને ખબર પડશે તો? હે,
હે,
મારા ભાભીને ખબર પડશે તો?
તાર ભાભીને ખબર એને કહી દેજે.
ગાયડું તો બેલમાં ધબધબાટી બોલે. હવે ઘેર જાવું કે અહીંયા?
હા, લે હું અહીંયા જો રામેર પાટીએ છે, માવો ખાધો મહિલો ને બધા બે ત્રણ ત્રણેય ભાઈ છે, અપ્પો ને મહિલો ને હું. હા
કાળું દાદા હો માંગડા વાળા એમ કે
હા, માંગડા વાળો નીકળી ગયો અત્યારે અહીંથી. હા હા, લે
ઊભા નથી.
એને હાલ જ જવું ખાલી. હવાર તું વિડીયો જોઈ તને દાંત નહીં આવે તને?
કોને મને તો દાતા આવશે
આ બધાને તો હું દેખાડી દાડિયાને ને બધાને. આ યુટ્યુબમાં મૂકવાનું છે એટલે
એમાં મેં.
આમ ઓય
હા, લે હું હમણાં તને ફોન કરું પાછો.
એટલે જાવું કે ઘેરે કે પાછો આમ જાવું હજી?
ઘેર જવાનું છે હવે.
આમ એને જાવ કેરીઓમાં.
નહીં
કેરિયમ નથી જવું?
નહીં, અમે વિડીયો બનાવીએલા,
કેરિયમ જવું હોય તો બોલ,
કેરીઓ મને જ જવાનું છે.
નકર લવર પાસે જવું હોય તો. ગાડો ધબધબાટી બોલાવે તમારે કાળો દાદા. હવે અમે જાય.
હા હા, એના હાથમાં ફ્રેક્ચર થઈ ગયું.
એના હાથમાં ફ્રેક્ચર
કયું ને રાયડું નાખે, ફ્રેક્ચર થઈ ગયું, ફ્રેક્ચર થઈ ગયું.
આ ઉછળી ને
હા, લે હું ફોન કરું, અમને વિડીયો બનાવીએ છે.
એટલે વ્લોગ વ્લોગ બનાવે એમ કે વ્લોગ.
હા, કાપી.
આ કયું પાર્ટી આવ્યું કાળા?
હા, રામયાર ને પાટિયા છે અમે.
તો વાંધો નહીં, યાદ એમ યાદ રહી ગયું, ઉતરી ગયો.
હવે તમારે વીડિયો
વિડીયો ચાલુ છે ને એટલે. આમ જો ભાઈ, આ રામેહરનું પાર્ટી છે, હામતેર ને ઉના.
હા
ચાલો ચાલો હવે જાય, ચાલો.
હા, હવે અમે પોગવા આવ્યા હો, અમે પોગી ગયા.
કાળું દાદા હો ઉપર.
હા, હે અમે રામે તો હા તો ત્રણે વી આવો અમારે કડિયાળી જઈ મોકલ બોલે આમાં ચડી જાવ.
લવર ને તો ફોન કર.
એટલે આમાં જઈ દેખાય લો.
દેખાય દેખાય, તાર લવર ને ફોન કર. એને લવર ને ફોન કરે ઈ. ઘર તો ખરો, અમે સાંભળીએ કા આપા. લવર ને ફોન કરે છે એ.
નથી કરાવી વાત. અમે વીડિયો ઉતારતો નહીં.
હે
વીડિયો ઉતારો, અમે વીડિયો બનાવતા નહીં. ગાડી આવ્યો જાય મારો ભાઈ જ છે.
ગાયરોની બ બાટી બોલાવો.
ગાડું તો આ તો બોલાવો. અમે ત્રણે ભાઈ કોઈ કોઈ વીડિયો ઉતાર.
વાત કરવા દે, મને ખબર પડે ને. આ મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય પછી ફોન કેમાંથી કરે? નથી.
ફોન
આ એક ટકો ચાર્જિંગ છે.
આગળ મેકી દઉં.
હવે તો આવ્યો હતી નાગરી નગર ક્યાં મૂકવા જતી
ચાલુ જ હતું ફોન, સ્વિચ ઓફ કરી નાખ્યો માથે.
હતા? કોણ તારી ભેગા એટલા બધા?
બધા આઠ નવ જણા ઈ આવે છે, ઉના રખડે.
ભાઈ, એ
ઉગી ગયા છો અમારે કાળુ દાદા એને ઘેરે પૂગી ગયા છો.
કોઈ કઈ વાંહે ન હોય.
કેટલા જણા હેરાન થાય તો એના મમ્મી, પછી
ગાડી માવાનું કોક કે
માવો હાલે, હું તને માવો ખવડાવું.
ઓલા બેહા એના બાયુ, છોકરા હુઈ ગયા. બેહું બેહું.
હાલે.
ધની દુકાન ખુલી હે,
હે,
ધની ઘેર જા.
લે માવો બનાવ.
કાળુ દાદા ને સવારે જ દેખાડવાનું છે નવીના કોઠ.
જા લઈ આય, જા.
એ મુકા આ સેટે સેટ થી વીડિયો બનતા હોય છે, નવીના કોઠે દેખાડવાનું છે એને.
હા,
કાકા કોક જોઈ ને તો શરમ આવે તો ખબર પડે ને
નેણી કોઠે નહીં. હવે છે ને તને કહી દઉં, અપ્પાને કહી દઉં ને મુકાને કહી દઉં. ઘણી વાર અચાનક પરાણ વખત કહેવાય, ગમે ના પીધેલો ભાડો એટલે દેવા વાળે જ કરવાનો.
કેવા કાંડ કરે એ બધાને ખબર પડે ને.
પીધેલો ભાડો એટલે લેવા વાળે જ કરવાનો.
એ જ કરો.
હવે ટાંગા ટોળે કરીને ઢળવાનું. નાનો મોટો ભલે હોય, હવે મોટો મોટો નહીં કરવાનો, સીધું દેવા વાળે જ કરવાનું.
હજી સુધી હું કોઈ દી કોઈને લેવા નથી ગયો આજ દી સુધી સર્વિસમાં.
મેં છે ને કોઈ પાછું નહીં એવો માણસ હતો, કેવો સુધરી ગયેલો હતો.
થોડા નહીં ખાવા લાવું મારે. હાલો ભાગ.
જાવું ને.
તે.
તો ફેમિલી, તમે વિડીયોમાં જોયું ને, એ અમારે મારા ભાઈ જ થાય છે, આમ તો દાદાનો છોકરો જ થાય છે, કાળું નામ છે. તમે આની પહેલાના ઘણા વ્લોગમાં તમે જોયા હશે ને, કેમ કે હું મારી ભેગો જ દાડી આવે છે, એને વિડીયોમાં ઘણી વાર હું લઉં છું. તો યાર એ હાથે કરીને જિંદગી બધા બગાડો શું કરવા? વીડિયો બનાવવાનું મારું માધ્યમ એ જ છે કે દારૂ મૂકો યાર. મારે ભલે તમને કઈ પૈસા મારા ઘરના દેવાય નથી પડતા, પણ ઓછું રાખો તો સારું કહેવાય એમ. દારૂ કઈ બહુ સારી વસ્તુ છે નહીં. ને આ તમારે રિયલ આ તમે કંઈક જોવો ને, આવા વીડિયો જોવો ને, તો કોઈક પાંચ માણસ છે ને, પાંચ ભલે અત્યારની પેઢી નાની પેઢી છે, પાંચ જણા જોઈને સુધરે, બસ આપણો એ એક હેતુ છે. બાકી વીડિયો બનાવવાનો મારે બીજો કઈ મતલબ છે નહીં. બાકી મારે કઈ ઘરના દેવાય નથી પડતા, પણ ન પીવું તો તમારા માટે ફાયદો છે. વાંહે પરિવાર કેટલું હેરાન થાય છે ને એ બધું તમને યાર આ છે ને આ કોઈક વિડીયો જોવ તો ખબર પડે. જેટલા લોકો દારૂ પીતા હશે ને, ઘણા બધા દારૂ પીતા હશે ને, એનું ખાલી એટલું નોટિસ કરી લેજો અને ઘેરે જોજો ખાલી, આમ એની વાંહે કેટલા હેરાન થતા હોય ને એ જોજો, ખાલી નોટિસ કરજો તમે. જેટલા લોકો દારૂ પીતા હોય ને એની વાંહે પરિવારના આપણા કેટલા હેરાન થતા હોય ને એ તમે ખાલી નોટિસ કરજો એકવાર. તો મારો વિડીયો બનાવવાનો ફક્ત હેતુ એ જ હોય તો હું કોકને આવા વિડીયો બતાડું તો કોક જોઈને પાંચ જણા સુધરે કે ભાઈ આ વસ્તુ ન કરો તો સારું. બધું કરાય, ઓછું રખાય એમ. દારૂ પીવાય એવું નથી કે ન જ પીવાય, તમને વ્યસન હોય ને મૂકી ન શકતા હોય તો પણ આપણે ઓછું રખાય, લિમિટમાં રખાય. લિમિટમાં રાખો તો આપણા માટે ફાયદો છે. બાકી આવું થાય ત્યારે ભાઈ આ પરિવાર કેટલું જધાય ને એ આપણને અત્યારે આ વિડીયો જોવો તો ખબર પડે કે વાંહે કેટલા હેરાન થાય. એટલા માટે થઈને હું આવા વિડીયો બનાવું છું. ને હજી તો મારો એક મનમાં એવો વિચાર છે, બહુ મોટો વિચાર છે કે હું છે ને દારૂવાળાને સ્પેશિયલ ઇન્ટરવ્યુ લઉં કે આમાં હાથે કરીને જિંદગી બધા બગાડે છે ને, એવો જ મારા મનમાં વિચાર છે. પણ જો સક્સેસ થાય ને તો હું ઘણાના એવા વિડીયો બનાવવાનો છું કે છે ને આપણે વિડીયો બનાવીને કોઈક પાંચ જણા સુધરે ને એ પ્રમાણે જ કરવાનું છે. વ્લોગ તો કાયમ બનાવીએ જ છે, પણ સાથે સાથે છે ને થોડાક વ્લોગને હારવાર આવા વિડીયો પણ બનાવવાના છે કે કોકને થોડીક જાણકારી મળે એમ. તો આશા રાખું છું કે આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.